Good morning.
Good morning Amba Amba.
Amba Amba. હમ હમ આમ આખો તૈયાર થયેલા આમ કા જો, જાણે કેમ પેલી વાર થયો હોય.
તૈયાર થઈ?
જાવું છે ને આપણે બધાએ. હાલો, ચા નાસ્તો કરી લ્યો.
ચા તો પી લીધી.
નાસ્તો કરી લ્યો.
રાતના ત્રણ વાગે ઊંઘ ઉડી ગઈ, કાલા ચાર વાગે ઉઠ્યા, ત્રણ વાગે ઉઠી. નાઈ ધોઈ પૂજા કરવાની.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે સવારના દસ અને બસ અમે લોકો હવે નીકળીએ છીએ.
હા બાસ, ચાવી લીધી તમે ગાડીની?
ત્યાં ચાલીને જવાનું છે આપણે.
હાલો, ચાલીને જાય, ચાલવા માંડી.
હમ
લાકડી લેવી છે તમારે કે નથી લેવી?
લાકડી લઈ
લાકડીની શું જરૂર, અમે તો છીએ.
ને ચાલવાનું નથી ઓમ તો, પણ તોય.
લઈ મૂકી દે.
હમ
હું બૂટ કરી લઉં મારે.
આના ચશ્મા એવા ગમી ગયા છે મારા ભાઈ, ગમે ત્યારે પહેરીને જ આવે.
તમારે કે આ કાચ ખરાબ ન થાય ને?
હાથ હાથમાં પહેર ને હાથ પહેર, હાથમાં ન પકડે.
હમ હા.
અરે એમ નહીં, કાચ ખરાબ થઈ જાય ને વળી.
હમ
પહેર લ્યો હવે. કોઈને
નહીં માનો.
આ છોકરો કયું નો પાણી માંગે છે અને એ અહીંયા પેકેટું ખોલવામાં બિઝી છે.
પાણી જ લેવા ગઈ હતી, કોથળી આડી પડી ગઈ હતી.
હજી તો ઘરે તે લગભગ એકાદ કિલો નાસ્તો કર્યો, હજી કલાક થઈ રસ્તામાં.
નહીં નહીં નહીં, મન નો ભાવે.
અમે કોઈ આવું નથી ખાતા અનહેલ્ધી ફૂડ.
હમ બે જ ગઈ એમ.
ચટક બટક.
કટક બટક આવું બહુ બે હરખા છે. લઈ લો તો અહીંથી ફોન.
રાસ્તે કી મજા લીધી. આ ખાવી બાડી કી.
અમે પહોંચ્યા સરદાર.
સાંજ તમારે ચાલવાનું.
હા, સરદાર ઉભા રહ્યા હતા અમે. હવે જાય છે સરદારથી આગળ. આપણે જાય છે માતાજીના દર્શન કરવા. કયા માતાજીના?
ચામુંડમાં મારા માતાજી આટકોટ થી આગળ બેઠા છે, ત્યાં અમે જઈએ છીએ.
ચામુંડમાના. ઓકે ઓકે ઓકે.
ગામનું નામ પહોંચીને કહું તમને.
કોપીરાઇટ આવી જાય.
હમ બસ પહોંચવા આવ્યા અમે, થોડુંક દૂર છે હવે.
અહીંયા પવન ચક્કી હોય છે જો.
નજીકથી કેવડી મોટી લાગે.
કાચ ખોલે છે.
હમ
કાચો રસ્તો ક્યાં આવ્યો જ નહીં, પાકા રસ્તે છે બધે.
કોણે કીધું કાચા રસ્તા જવાનું?
હા હો.
કાચા રસ્તાનું કોણે કીધું?
મમ્મી એનું કીધું રસ્તામાં કઈક કાચો રસ્તો.
કાચો પાકો થઈ ગયો હોય છે, હવે એને નહીં ખબર હોય કે પાકો થઈ ગયો.
કેટલા વર્ષ પહેલા આવ્યા?
અરે હર્ષ કંઈક બે ત્રણ મહિનાનો ત્યારે છોકરો રિક્ષા કરવાની હતી ત્યારે આવ્યા તમે તો.
હવે ભાઈ હવે પચીસ વર્ષ પેલાની વાત કરે.
ચાર પાંચ વર્ષ પહેલા પણ આ રસ્તેથી નહોતા આવ્યા ત્યારે એમ.
પણ આ રસ્તે નહોતા હાલ્યા, એ કોટડા થઈને.
પણ તમે બીજી જગ્યાએથી આવ્યા હોય તો ક્યાંથી આવેલા હોય અહીંયા?
હમ.
જુનાગઢ બાજુથી ક્યાંથી આવ્યા હતા
હા,
ત્યાંથી.
હા.
હા, અમારા દાદા નામ નારાયણ, દાદા પપ્પા નામ દામજી, એના દાદા કાળા દાદા હતા, એને ગોપાલ,
હમ હા
પરવાણું, પછી શ્યામજી, રામજી. એ નીચે લખેલું આ જેના ઘરમાં બેઠા છે ને એ રાણપર બોરીસાગર શિવરામ રાઘવના ઘરે ચામુંડ માતાજીનો મઢ છે.
ઓલામાંથી થોડું કાઢ નાખ, આપણે થોડુંક
ગોત્ર ભારદ્વાજ.
બોરી બોરીસાગર ને રાજગોર એક જ કહેવાય.
ના, રાજગોર બ્રાહ્મણ કહેવાય, બોરીસાગર અટક છે. અમે જોશી લખી છીએ પણ સાચી અટક બોરીસાગર.
હા, સાચી અટક તો બોરીસાગર.
હમ. સાચી બોરીસાગર, બોરીસાગર વંશ.
તમારા માતાની અટક
બોલવાનું ટૂંકું કર નાખ.
હા હા.
હમ.
ખાટલો જામી ગયો એમ ને? પ્રસાદી લેજો.
ચા પીવા વાળા દૂધમાં.
હમ ગામડામાં આમ હોય ભાઈ, ગરમ દૂધ પીવાનું હોય.
હમ.
આ દીકરી છે મારી. આ લાગે છે
હા, તો આ કંઈક અલગ જ છે. તમે લોકો જોઈને કહેજો આ શું છે.
જો તો કેટલા છે પણ આ ચોટીની બંધ કર બાયનું કાચ.
બધા અહીંયા જોવે છો, બધા અહીંયા જોવા માંડે. એ કે કે
હા, અહીંયા જ જોવે છે. જો
જો બધી રે
એ કે કોણ છે આ લોકો,
જો ઊભા થયા,
હરણ છે, બધા આપણી સામે જોવે,
અમારા રંગમાં ભંગ પાડે છે.
જો
એને કે ખાવાનું આપશે.
કેટલા છે પણ.
ખાવા નહીં બી ગયા. આ ગાય છે કે શું છે? ગાય તો નથી, હરણ છે.
ગાય તો નથી, હરણ જેવું.
ના ના, આવા યાર
આવા હરણ હોય?
ઘોડા, નાની ઘોડી, પગ તો ઘોડા જેવા.
ના.
ના,
એ બાઈ
આવડતું ભાષા નહીં.
ફોટો પાડ લે.
કેટલા છે પણ? એક, બે.
સૌથી મોટું કાળિયાર છે, જે સમગ્ર ઉત્તર ભારતીય ઉપખંડમાં સર્વવ્યાપી છે.
એ નીલગાયનું છે ને, જો આવા જંગલ વિસ્તારમાં રાતના ધ્યાન રાખવું પડે, ગમે ત્યારે રસ્તામાં આવી જાય.
હમ
નીલગાય હતી ભાઈ, ઓછી જોવા મળે એમ, ગમે ત્યાં ન મળે. જંગલ વિસ્તાર જેવો હોય ને ત્યાં જ જોવા મળે વધુ પડતી.
હમ આપણને જોવા મળી નીલગાય.
હમ હાલો, આમાં ક્યાં બધા છે આમ ને?
હા, મજા.
શું હતું હમણાં?
બસ સ્ટેન્ડ, મને બસ સ્ટેન્ડ હે ત્યાં. ના ના, ખાટલો હતો લોખંડનો, મને હુવાનો છે.
આ કે સ્મશાન છે એ લોકો ગામડામાં નજીક રાખવું પડે ને.
હમ
હમ.
એવું પાણી આવશે જો.
એ કયું નું હું જોઉં છું, બધું પાણી જે પાછળ જેટલું ગયું ને બધું પાણી છે ને ચોખ્ખું પાણી છે, બ્લુ પાણી છે, બ્લુ.
ઈ જ જોવું કેટલું ચોખ્ખું.
જગ્યા આ આ બ્લુ નથી, ઓલું પાછળ જે હતું ને એ બધું એકદમ બ્લુ પાણી હતું.
આ હમ
જગ્યા સરસ છે.
હમ કેટલા બધા છે બધો.
હમ.
મને અત્યારે યાદ આવ્યું એટલે મેં કીધું લાવો લઈ લઉં.
એકે છંદે, બીજે છંદે, ત્રીજે છંદે ઓ રા, ચોથે છંદે આવો રાણી રાંદલો.
એક પ્રાચીબેન કરીને છે, પ્રાચીબેન ને એમ હતું કે ભાઈ તમે તમારા સાસુને કેમ કોઈ દી જમવા નથી બોલાવતા?
એકે છંદે, બીજે છંદે, ત્રીજે છંદે રા, ચોથે છંદે રમે રાણી રાંદલ ગોરા.
બોલાવી જ છીએ અમે.
રાંદલ માડી કે છે રમે
આવા તો જોઈ ને પછી ટાઈમ હોય એ પ્રમાણે બધું
હંમેશા એમને કંઈક ને કંઈક આવા જ પ્રશ્ન હોય છે, કોમન કોમન પ્રશ્ન છે.
ગરબાના
ના, એવું નથી, પણ એમાં એવું છે કે હર્ષ વર્ક ફ્રોમ કરતો, વર્ક ફ્રોમ હોમ કરે એટલે પછી શનિ રવિમાં મારે ઘરની લેવા મૂકવાની વસ્તુ હોય એટલે પછી જમવા ન રોકાવ, એમને એમ ગઈ હોય ક્યારેક બેસવા માટે.
જાવ રે જગાડો ભોલા, માડી નાનો બેટો, માડી નાના બેટા તમને ગરબા.
એમ જમવાનું ને ફરવાનું એવું ઓછું આવે.
એટલે એમાં એમ ડગો દેવામાં આવે છે, ડગો નહીં, ઓલો શું કે ધોકો કરવામાં આવે છે, તમે કેમ નથી કહેતા? હવે ભાઈ મારા સાસુ હોય, હું તો કહેવાનું જ હોય ને.
છે તો એવું.
ના ના, કેતા જ હોય, બાય કે દીદી કેતા હોય આવો ઘરે આવો, પણ એવું પછી હા હા
ટાઈમ નથી હોતો એમની આગળ,
સન્ડે એક જ હોય એ લોકો પાસે, એમાં એને કઈ ઘરની વસ્તુ લેવા મૂકવા જવી હોય.
હર્ષ શનિ રવિમાં જ રજા હોય.
એટલે બાનું કાઢતા હોય. અમે તો કહીએ છીએ બાનું કાઢતા હોય.
હા, બાનું કઈ નહીં.
શનિ રવિમાં હર્ષ ને નવરો હોય ને મારે વસ્તુ લેવા મૂકવાની હોય.
એ ફોરેન લાઈફસ્ટાઈલ જીવે છે. સેટરડે સન્ડે એ લોકોને ઘરના બધા કામ પતાવવાના હોય.
હમ
પણ છતાંય તો એ તમે આવજો, નકર આયા પછી બધાને એમ લાગે કે આ લોકો
આવીશ આવીશ, ચોક્કસ.
આ બધા સામે આમંત્રણ દઈ દઈ, તમે ગમે ત્યારે મન થાય ત્યારે આવી જજો.
કહેતા નથી.
ઘર જ છે, એવું કઈ હોય નહીં.
અત્યારે
તમે કેમ.
એવું વિચારો છે કેમ કેવો હવે.
આજે
ના, બા તો મને ઘણી વાર ફોનમાં કેતા હોય કે આવો તમે, આપણે બેસીને વાતો કરી.
અત્યારે અમે દર્શન કરવા આવ્યા હતા.
ઘણા તો આ તમારા ભાઈ સવારના વયા છે,
અત્યારે અમે દર્શન કરવા આવ્યા હતા
રાતે આવે.
એક મિનિટ, એક મિનિટ ભાઈ.
રિયાના, ટૂંકમાં હા રિયાના નહીં, બોરીસાગરના માતાજી.
માતાજી બેસે બોરીસાગર ના માતાજી.
અમે ત્યાં અત્યારે બધા પેલા દર્શન કરવા આવ્યા હતા અને પછી ત્યાંથી રિયાએ જોયું કે ભાઈ આ મંદિર અત્યારે જ્યાં જાય છે દળવા રાંદલમાનું મંદિર છે, તો એ બાને મન હતું, એ ઘણી વાર પેલા આવતા, તો કે અહીંથી નજીક છે આનંદ જઈ આવવું છે, હાલો જઈ આવી.
દળવા.
એટલે હવે બસ જો પહોંચવા જ આવ્યા. એટલે આજે આખો દિવસ મંદિરનો છે.
મંદિર તરફ.
હા એ લ્યો, આ લખ્યું જો, શ્રી દળવા રાંદલ પ્રાથમિક શાળા.
માતાજીના મંદિર.
ઓકે, હા એરો મંદિર તરફ એમ.
આજુ આ બાબા આગળ મંદિરનું લઈ આ બસ આ રાંદલમાં ટેમ્પલ બતાવે.
ઓ અમે ગોંડલમાં આવી ગયા છીએ. લોકેશન ગોતીજી ભજીયાવાળાનું. અરે બાપરે, ટ્રેક્ટર છે આગળ.
હમ આ ડખા થઈ ગયા હવે તો.
ફાઇનલી ગોંડલમાં માંડવી ચોકમાં દયાળજીભાઈ ભજીયાવાળાને ત્યાં પહોંચી ગયા છીએ અને બસ જો અહીંયા બા બેઠા છે. ફાઇનલી આ તો ગોંડલના ભજીયા હો ભાઈ. આ એકટાણું અહીંયા હવે
નામ સાંભળ્યું,
એકટાણું અહીંયા
એકટાણું કરવું છે ભજીયાથી. હા વાહ,
બટેટા વડા છે.
જલસા છે હો.
એનું નામ તો સાંભળ્યું છે. હવે આજે ખાય ગરમા ગરમ.
દયાળભાઈ ભજીયા.
વેવાણ કહેવાય ને બે વેવાણું ને બે ને મોજ છે આજે.
જમાઈ જોરદાર છે પછી હું વાંધો?
હમ
જમાઈ જોરદાર છે પછી હું વાંધો જ મારે.
અહીંયા ત્રણ ચાર વર્ષ, ચાર એક વર્ષ થઈ ગયા વિડીયો બનાવ્યો તો.
અમે લોકો ખાલી જવાના હતા માતાજી દર્શન કરવા, પછી દળવા નજીક થતો તો ત્યાં ગયા, પછી રસ્તામાં ગોંડલ આવ્યું તો હવે ભજીયા ખાવા ઉભા રહ્યા.
હમ
હજી કઈક ઓફર કરવાના,
હે
એ બાકીમાં પછી
હજી બા કઈક ઓફર કરવાના પછી.
બ્રેડ સાથે અત્યારે જો બાનો જમાવડો ચાલુ છે. ભાઈ બા
ભાઈ
સારા છે ને?
સરસ.
હમ હમ
ગરમા ગરમ સરસ છે.
જામ્યું. બ્રેડ નથી લેવી કોઈને?
બહુ
રિયાન જ્યોતિ તો
મને
મારે જો હે બસ તારે બ્રેડ ખાવી? આના જ નાનું પેકેટ નહોતું?
હા, ના નતું આવી ગયું.
ઓકે.
સારા છે ભજીયા.
હમ જો આ આવી ગયા ટમેટાના ભજીયા.
અમે આવ્યા છીએ ગોંડલ ભુવનેશ્વરી માતાજીના મંદિરે. બાને ઈચ્છા હતી કે જઈ આવી. નીચે અહીંયા નીચે મંદિર છે, તો નીચે પગથિયા ન ઉતરાતા હોય તો અહીંયાથી દર્શન થાય અને અહીંયા ઉપર માતાજી.
એને સ્થાન નથી ફેર્યું, ખાલી અહીંયા આ જ કર્યું. આ બાજુ જ મુખ હતું.
હમ
ક્યાં સરસ દર્શન છે.
હા,
ભુવનેશ્વરી માનું મંદિર છે. ભજીયા ખાઈને આજે ગોંડલમાં ત્યાં દર્શન કરવા લઈ આવ્યા. બાને મોજ છે આજે. જો બેઠા.
આવું કઈ નક્કી નહોતું બા, અચાનક બધું થઈ ગયું.
હાલો,
એક જગ્યાએ જવાનું, આપણે બપોરે તો આવતા રહેવું એમ હતું, તો દળવા અને અહીંયા કુદરતી.
કુદરતી ભાઈ, બધું આ કુદરતી કહેવાય. ગોંડલની ગલીઓ.
આપણે જ્યાં ઓલી બસ બજારમાંથી પસાર થયા ને ત્યાં જ હું ઓળખી ગઈ હતી. મેં આ બજારમાં માસીનું ઘર છે, મેં બેન ભાઈની પાછળ
એક નાનકડું ગામ છે.
આપણે રસ્તામાં.
લગભગ કેટલા ટ્રક અમે ગોંડલથી આગળ છે ને અત્યારે ત્રણ ચાર કિલોમીટર તો આવી ગયા છીએ. કેટલી ડુંગળીની આવક છે જો, બધું ડુંગળી જ છે. બહુ આવક છે ડુંગળીની. કેટલા કિલોમીટર સુધી આ લાઈન કરીને બેઠા છે બધા.
ભાવ ઉતરી જશે ડુંગળી નાખી છે.
હા, ડુંગળીના ભાવ ઉતરી જશે.
ડુંગળી ઘણી સસ્તી થઈ જવાની છે.
યાદનો પછી મેં જાજી વાર ન રાખી.
એ કેવા થાકી ગયા છે.
ખૂબ આયલા,
હમ આવી મજા ને?
ખૂબ મજા આવી.
હમ
મજા, બધા દર્શન સરખા થઈ ગયા.
હમ
પ્રસાદી લઈ લેજો.
ઓલી પ્રસાદી લઈ આમાંથી અને ઓલું બાપુજીને બતાવી દે ને આટલું.
સવારે મને કરતા હતા ને તમે કે નો ખેતી લીધી એ નક્કી નો કે ભાઈ.
હા, પણ તો નક્કી નહોતું જ ને, જોયું ને કે કોના નસીબને શું છે. પ્રસાદી લઈ લે પેલા.
ડબરીમાં જ હશે રાખી. ડબરી નોકી નથી રાખતા. ડબરી કરી છે પણ એને કરી લીધી.
ના પડી જોઈએ.
એ હવે આવ્યા છે તો લઈ લઈએ. પાછા તમારે ગાંઠિયા આવી ગયા.
સાંજના સાડા આઠ જ વાગ્યા છે. ગજબ છે, બોલો, અત્યારમાં કોણ સુવે? તમે હુઈ ગયા તા ને પાછા જાગી ગયા? સુઈ ગયા તા ને પાછા જાગી ગયા
બે ખાવા ખાઈ લઉં છું.
એમ?
આવ્યા ને બાર મને
તું અંદર ઉતી હતી, આ શું કરવા આવી ગયા? જો તો ખરી.
કેમ ઉમરા ખાવા
અવાજ બધે પહોંચે ભાઈ.
બધા ડબરા ખોલી.
આમ જોવો તો ખરી બધા.
જો મીંડા ખાખા ખોરા કરવા જ્યાં આવે ત્યાં.
તમે નહીં ખાધું એમ કહો છો, ખાધું ને?
મેં કઈ ખાધું?
એને નથી ખાધું.
તો હવે તમારો વારો આવશે અમાર પછી.
હુઈ ગઈ હતી ને તું?
જાગતી હતી, ક્યાં હુઈ ગઈ?
હા, ખાધા વિના થોડી હુવાની હતી. એ એ એ એ
વડાની સુગંધ જેવી છે કે મારા ઉતાર ત્યાંથી ઉઠવું પડે.
કયો વડો?
ખલાસ આર્યા જોવાની અંદર.
મારે નહોતા ખાવા.
હા, મેં તો નહોતા ખાધા ને લાગે મને તો ભાવે.
હમ
શું બનાવો છો?
આ બે પેકેટ છે એટલે તારું ને મારું બેયનું ખીચું બને છે, એટલે એવું નાટક ન કરતી કે મારા એકલા હાટું જ બને છે.
હમણાં અમને કોક સલાહ દીધું હતું ને કઈક કે ક્યાં હુઆ ક્યાં હુઆ.
એ તમને બધાને જોઈને મને મન થઈ ગયું.
એમ ને ઓલી કહેવત ખોટી નથી, ઓલું કેમ સાતા સાત વાગે આમ ખાઈ ન શકે. તે દિવસે દીદીને જાવ તો આમ ખાઈ લીધું ને બધા દસ વાગે બીજી વાત છે એવું. આ સેમ આ જેવી હાલત થઈ.
એક જ છે, સાત વાગે ખાઈને પછી નો ખાય.
હા.
આ ખીચું આપણું તૈયાર.
રાવણ રાવણ.
दूसरा बहुत ही महत्वपूर्ण पड़ाव।
ગયા લગભગ આવી ગયું બધું.
તમે બરાબર ઓળખો છો બધા.
મેં કીધું આ બને નહીં, કીધું હાથ વાગ્યા બધા સુઈ જાય. અરે ભગવાન, તારા વડાપાઉંની રાહ જોઈને બેઠો તો મેં કહ્યું, હમણાં જાય લેવા, હમણાં તને ભૂખ લાગે.
લે તો તમારે મને કહેવાય ને, હું લઈ દે તમને વડાપાઉં.
તું સુઈ ગઈ એટલે મેં કહ્યું દવા લાવ, આખે વડા કીધા, મેં કહ્યું લાવી.
હું તો જાગતી જ હતી હવે, એમ હુઈ નહોતી ગઈ કઈ.
મેં કહ્યું લાવી.
અત્યારે ખાવાનું કામ નહીં.
મને પૂછ્યું, ટ્રાય કરી. મેં કીધું વડાપાઉં ખાઈશ?
હા, એ કોશિશ તો ઠેઠ લગીને કરી બધી, પછી હિંમત હારી ગયો એટલે વડા લઈ લીધા.
હા. કરી કરી પણ મેં કીધું ના, હું નહીં ખાઉં.
આ વડા ઓલા વડાના બદલાના.
કાલ ઘૂઘરા ખાધા હતા.
એટલા માટે જ.
કઈ વાંધો નહીં, પેન્ડિંગ રહેશે.
હમ.
એ પેન્ડિંગ તો કાયમ હાલતું જ હોય છે ખાતું.
હમ.
દીપા, લાઈટ કરતો એમ.
ચાલો, હવે આજનો વ્લોગ હવે અહીંયા વિરામ આપીએ છીએ. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.